નમસ્કાર મિત્રો, આપણે ઘણા સમયથી લોંગ વિડીયો નથી બનાવ્યો, ટૂંકમાં શોર્ટ વિડીયો બધા મૂકતા હોઈએ છીએ. તો આજે આપણે લોંગ વિડીયો મૂકવા જઈ રહ્યા છીએ. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 9724428125. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, અમારા ઘર આંગણે જ છે બગીચો. ઘર આંગણાની જ આગળ બગીચો છે, તેમાં અમે આજે નળી લઈને પાણી આપી રહ્યા છીએ. તો ટૂંકમાં ગણો ને, માવઠા પછી પાલર પાણી ઉતારી રહ્યા છીએ. તો આગળ હું તમને બતાવીશ કે 3 મહિના પહેલાં અમારા બગીચામાં છે તે હું આગળ હમણાં તમને ટૂંક સમયમાં બતાવીશ. વિડીયોને પૂરો જોતા રહેજો અને આ વિડીયોને બધા જ મિત્રોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો આમાં હું તમને આજે બતાવીશ કે ઘણા બધા છોડ છે. આ છે ડીંડલીયો થોર, કિરણી થોર. પછી આ દેશી આંબાના રોપ તૈયાર કર્યા, ગ્રીન ટી છે, ઘણા બધા કડાઈઓ છે, બદામ છે, હળદર છે, લીલી હળદર છે, સફેદ હળદર છે, મીઠો લીમડો છે. પછી આપણે જે રતાળું થાય ને, તે રતાળું પણ છે. પછી આગળ અળવી છે, રાતરાણી છે, ત્યાંના ફૂલ છે, તુલસી છે, કાળો ધતુરો છે, સફેદ છણોઠી છે, પછી જાસૂદ છે, પછી આ અમારો પપૈયો છે. ત્યારબાદ હું તમને આગળ હજુ પણ બતાવીશ. આ છે બીલી, આ નાના છોડ છે, રોપા તૈયાર કર્યા છે. મોટી બીલી પણ બાજુમાં થડ દેખાય તે બીલી મોટી બીલી જ છે, એનું પણ ઉપર વૃક્ષ વી ગયું છે. આ છે અમારો પપૈયો, એક થડમાંથી છ થડ. જો આ એક જ થડ છે, તેમાંથી છ ડાળ અલગ અલગ ફૂટેલી છે. પછી લીંબુડી છે, પછી સફેદ સફેદ અપરાજિતા છે, એના પણ હું તમને ફૂલ બતાવીશ. આ સફેદ અપરાજિતા છે, આ લીંબુ છે, પછી આ પાસે જાસૂદ છે, પછી કાળા જામફળ છે.
રાવણો છે, સીતાફળ છે, અલગ અલગ આમ ગણો તો ઘણા પ્રકારના એટલે અમારા બગીચામાં છે. તો તે મેં આગળ હમણાં વિડીયોમાં કીધું કે અમારા બગીચામાં છે, હું બતાવીશ શું છે. તો એ છે વેલાવાળા બટેટા, હવાઈ બટેટા. જ્યાં ઉપર તમે જોઈ શકો છો કે આ હવાઈ બટેટા છે, તે ખૂબ પ્રમાણમાં આવ્યા છે આ વર્ષે. ઉપર ઘણા બધા અલગ અલગ જગ્યાએ આવેલા છે. તમને હું બતાવીશ કે આ હવાઈ બટેટા છે, ઉપર વેલો ચડી ગયો છે. ટૂંકમાં 250થી 500 ગ્રામ લગીના વજનના અલગ અલગ બટેટા છે. પછી હજી હું તમને આગળ બતાવવા પણ એક વસ્તુ જઈ રહ્યો છું કે ઘર આંગણે અમારે મધપૂડો છે. તો આ છે મધપૂડો, જો આ તમે જોઈ શકો છો. રોજ અમે અહીં બગીચામાં પાણી પાતા હોય નળીએથી, બાળકો રમતા હોય તો પણ આ મધપૂડો ઉડતો નથી. જુઓ, એની રીતે જ એના મેળે તે એનું ફલનીકરણ અમારા બગીચામાં અથવા અમારા ફાર્મમાં કરે છે. તો આ આગળ તમને હું બતાવીશ કે છે અલગ અલગ રોપા તૈયાર કરેલા છે. પછી આ વેલ હું તમને બતાવીશ કે આ થડ શેનું છે. મોટી મોટી ડાળી જાડી છે વેલો. આ વેલો અને ક્યાંથી ક્યાં પહોંચ્યો છે તે તમે જોજો. અહીંથી પહોંચ્યો છે તો અહીંથી શરૂ થયો છે, તો આગળ થતાં થતાં તે ઉપર વયો ગયો છે. ઉપર જતાં જતાં ઠેઠ ઉપર અગાસી ઉપર વયો ગયો છે, ધાબા ઉપર. અને ધાબા ઉપરથી પાછો રિટર્ન પાછો ઠેઠ નીચે લગી આવી ગયો છે. તો આ શું છે કોમેન્ટ કરજો. આવા ફળ તમારે થાય છે તો અમારે જો આ લુંબો ઝુંબો ફળ આવી રહ્યા છે. આ જે કાસા છે, પાકશે એટલે લાલ થઈ જશે. પછી ઘર આંગણે શાકભાજી છે, જો આ મિત્રો ગલકા, પછી આ દૂધી પણ છે. દૂધી ગોળ વાવેલી છે તો ખૂબ સરસ રીતે ગોળ દૂધી પણ તૈયારી થઈ ગઈ છે આવવાની શરૂઆત. એનો વેલો પણ દૂધીનો ઉપર ચડી રહ્યો છે, ગલકાનો ઠેઠ ઉપર વયો ગયો છે. આ જામફળી છે પાછી, કોળું, જે કોળું કે તેના ફૂલ છે આ. ટૂંક સમયમાં કોળું પણ આવશે. બીજા ફાર્મ ઉપર તો ઘણા બધા આવી ગયા છે, આ તો ઘર આંગણે બધા વાવેતર કરેલા છે તે છે.
તો મિત્રો, અલગ અલગ દેશી શાકભાજીના બિયારણની કીટ જોઈએ તો જરૂરથી અમારો કોન્ટેક કરજો. અમારી પાસે દેશી શાકભાજીના બિયારણની કીટ મળશે. સિઝનવાર અમે કીટ તૈયાર કરતા હોઈએ છીએ અને પ્રાકૃતિક રીતે જ તૈયાર કરવી છે, નેચરલ રીતે જ. તો આવો કાંઈક અમારા ફાર્મનો નજારો છે. પ્રાકૃતિક અને પ્રકૃતિ સાથે સંકળાયેલા છે. તમારે પણ પ્રકૃતિ અને પર્યાવરણ અને પ્રકૃતિ સાથે સંકળાઈ અને અમારા ફાર્મની મુલાકાત કરવી હોય તો અમારા ફાર્મની મુલાકાત વિઝિટ કરી શકો છો. સિઝનવાર અલગ અલગ વસ્તુ બધી અમારા ફાર્મ ઉપર તમને જોવા મળશે. તો મિત્રો, અવારનવાર અમે અમારા ફાર્મના વીડિયો મૂકતા રહેતા હોઈએ છીએ. તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું મિત્રો ભૂલતા નહીં, જેથી કરી બધા જ મિત્રો અમારા વીડિયો જોઈ શકે અને માણી શકે અને નવી નવીન જાણકારી મેળવી શકે. તો અમારો મોબાઈલ નંબર ફરીથી નોંધી લેજો, 9724428125, 9724428125. તો મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. ભલે મેં વિડીયોમાં 3થી 4 વાર કીધું છે લાઇક, શેર, સબસ્ક્રાઈબરનું, પણ મિત્રો જરૂરથી અમારી વિનંતી સુની અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી આપજો. જય ગૌ માતા.